રાજકોટના ત્રંબા ખાતે નવા પમ્પિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પમ્પિંગ સ્ટેશન દ્વારા અલગ અલગ ત્રણ પાઇપલાઇનનું નેટવર્કનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અબતક સાથેની વાતચીતમાં કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ભૂતકાળમાં સૌરાષ્ટ્રમાં ઉનાળા દરમિયાન પાણીની તીવ્ર અછત રહેતી હતી. ખેડૂતો અને માલધારીઓએ હિજરત કરવી પડતી હતી અને મહિલાઓને પીવાના પાણી માટે દૂર દૂર સુધી જવું પડતું હતું. ત્યારે તાત્કાલિક મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોને પાણી માટે વખલા ન મારવા પડે તેવું આયોજન કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો હતો. આજે સૌની યોજનાથી ચાર લિંક દ્વારા સૌરાષ્ટ્રની ધરતીને હરિયાળી બનાવવામાં આવી છે. ખાસ કરીને સૌની યોજનાની લિંક 1 દ્વારા મચ્છુ 2થી દેવભૂમિ દ્વારકા જિલ્લાના ડેમ સુધી 204 કિલોમીટર લાંબી પાઇપલાઇન થકી પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે.
કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, કે જેઓએ ખૂબ મહેનત કરી દરેકે દરેક ગામડામાં પાણી પહોંચે એ માટે ખૂબ મહેનત કરી, વારંવાર અમારી સાથે પણ બેઠક કરી, તાલુકાના આગેવાનો સાથે પણ જ્યારે નક્કી કરતા હોય કે કેટલા ગામડા બાકી રહી જાય છે તો એ માટે સાહેબે ખૂબ મહેનત કરી છે. એવા આપણા મંત્રી શ્રી કુંવરજીભાઈ, આપણા સાંસદ સભ્ય અને પૂર્વ મંત્રી, પ્રદેશના પૂર્વ અધ્યક્ષ આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, આપણા જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન શ્રી પ્રવીણાબેન, આદરણીય સાંસદ શ્રી રામભાઈ મોકરિયાજી, ભરતભાઈ બોગરા, દેવજીભાઈ ફતેપરા, અર્જુનભાઈ ખાટરિયા, રાઘવેન્દ્રસિંહ, જયેશભાઈ, વાઘજીભાઈ મેવાસિયા. વાઘજીભાઈ મેવાસિયાનું નામ આવે એટલે મને ખાસ કહેવાનું મન થાય કે જ્યારે આ કાર્યક્રમના અનુસંધાને ગામડે ગામડે પ્રવાસ થઈ રહ્યો હતો અને મારો પણ અનુભવ છે કે દર અઠવાડિયે કે 15 દિવસે ખૂબ મહેનતથી વિસ્તારમાં વિકાસના કામ થાય અને આ પાણી માટે દરેકે ગામડે ગામડે જઈને એમને લેટર પેડ ઉઘરાવ્યા અને આ યોજના આપણા સુધી પહોંચે એમના માટે એમણે ખૂબ મહેનત પણ કરેલી છે. આ જેમના થકી આ કામ અધિકારી શ્રી તરીકે થવાનું છે એવા સચિવ શ્રી કલ્યાણીજી, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ, આદરણીય નાગદાનભાઈ, ચેતનભાઈ પાન, જેઓએ પણ ખૂબ મહેનત કરી હતી, દરેકે દરેક ગામની ખૂબ ચિંતા કરી હતી. આમ મંચ ઉપર બેઠેલા દરેક લોકો, જે તાલુકા પંચાયતના આગેવાન હોય, જિલ્લા પંચાયતના આગેવાન હોય કે સંગઠનના લોકો હોય, બધાએ ખૂબ મહેનત કરી અને સાહેબને આ રજૂઆત કરી હતી અને એના ભાગરૂપે આજે આપણે આ કાર્યક્રમના ભાગરૂપે બધા જ અહીંયા ઉપસ્થિત થયા છીએ.
મને આજે મેં રૂપાલા સાહેબને આમ તો ખાતમુહૂર્ત વખતે વાત કરી હતી કે સાહેબ, જ્યારે સૌરાષ્ટ્ર માટે આ સૌની યોજનાનું ખાતમુહૂર્તનો પ્રસંગ હતો અને આપણા રાજકોટના હેમુગભી હોલમાં આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે સાહેબે ખૂબ સરસ કવિ દાદ બાપુની કવિતા વર્ણવી હતી. અને આજે હું બોલીશ તો એટલું બધું સારું સાહેબ જેટલું નહીં બોલી શકું, એટલે મેં સાહેબને કીધું કે સાહેબ, આજે ફરીથી બધાને તમારે એ કવિતા યાદ કરાવવાની છે. કવિ દાદ બાપુએ જ્યારે એ કવિતા લખી હતી, એ કવિતામાં નર્મદાના પાણી ગામડે ગામડે પહોંચશે એવો સંપૂર્ણ ઉલ્લેખ હતો. વહીવટી તંત્રમાં એવું ક્યાંય એ વખતે હતું નહીં, પરંતુ કવિ દાદ બાપુની જે કવિતા હતી એ કવિતા સાર્થક થઈ અને આજે ગામડે ગામડે નર્મદાના નીર પહોંચ્યા છે. મને યાદ છે જ્યારે સૌરાષ્ટ્રના તળાવો ભરવાની શરૂઆત થઈ હતી ત્યારે આપણે અહીંયા નર્મદાનું પાણી ત્રંબાથી પમ્પિંગ સ્ટેશન કરી અને છોડવામાં આવ્યું હતું. અને આપણું ત્રંબા છે એ ત્રિવેણી સંગમ છે. બહેનો શ્રાવણ ભાદરવામાં ખૂબ ત્યાં લાભ લેતા હોય છે અને જ્યારે એ પાણી છોડવામાં આવ્યું ત્યારે જે આનંદનો ઉત્સાહ અને માહોલ હતો, વગર વરસાદે આપણા જળાશયો છલકાઈ જાય, આપણા માટે કેટલો આનંદનો અવસર હોય. અને એટલે જ આપણી એક કહેવત છે, મોસાળે જમણવાર હોય અને માં પીરસનાર હોય તો એમાં કાંઈ બાકી રહે? કાંઈ બાકી ન રહે. અને એ જ પ્રમાણે આપણા નરેન્દ્રભાઈએ આ યોજનાને વધુ સાર્થક કરી, વધુ મજબૂત કરી અને આપણા જળાશયો ભરવાનું કામ આગળ વધાર્યું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ હંમેશા કહેતા હોય છે, પાણી એ પારસમણી છે, પાણી એ પ્રભુની પ્રસાદી છે, પાણી એ આપણું જીવન છે. ત્યારે પાણી જ વિકાસનો મુખ્ય આધાર છે. પાણીને બચાવવા તેમણે દેશવ્યાપી કેચ the rain અભિયાન શરૂ કરાવ્યું અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આ દૂરંદેશી ભર્યા આયોજનને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ સરસ રીતે આગળ વધારી રહ્યા છે. આમ આપણી સરકાર નો ઉદ્દેશ્ય છે કે લોકોના પ્રાણ પ્રશ્નો અને પ્રજાની જરૂરિયાતને વહેલી તકે સુવિધા મળે અને તે પ્રાથમિકતા છે, જેની પ્રતીતિ આજે રાજ્યના દરેકે દરેક જન જન સુધી થઈ રહી છે. આજે આપણા આંગણે એક અવસર છે, એ અવસરના ભાગરૂપે આજે ખૂબ લાંબા સમય પછી મારે તમારી વચ્ચે આવવાનું થયું છે અને તમારા બધાના આશીર્વાદથી આજે મારું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું છે અને વિસ્તારમાં કામ કરવાનો ફરી પાછો મને જે અવિરત પ્રવાહ હતો એ પ્રવાહમાં હું જોડાઈ શકી છું. મારું સ્વાસ્થ્ય સારું નહોતું, પરંતુ સતત ને સતત વિસ્તારની પણ ચિંતા કરી છે, વિસ્તારના વિકાસની ચિંતા કરી છે અને આપણા વિસ્તારના અનેક રોડ રસ્તાઓ મંજૂર પણ કરાવ્યા છે. અને આપણું જેવું ચોમાસાનો સમય પૂર્ણ થશે એટલે આપણા વિસ્તારના જે રોડ રસ્તાઓ મંજૂર થયા છે, આપણા વિસ્તારના જે વિકાસના કાર્યો જે મંજૂર થયા છે, ખૂબ ઝડપથી એને આગળ વધારશું. તમારા બધાના આશીર્વાદ મારી ઉપર રહ્યા છે અને હંમેશા રહેતા રહેશે એવી મને આશા સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
હું સૌ પ્રથમ નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપીશ એટલા માટે કે 2012માં જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, હમણાં બેને વાત કરીને કે હમુ ગઢવી હોલમાં, ત્યારે હું પણ ધારાસભ્ય તરીકેનો સાક્ષી હતો કે સૌરાષ્ટ્રના પંથકને પાણી આપવું જોઈએ આવી વિચાર કરનાર કોઈ માણસ હોય તો ગુજરાતના પૂર્વ એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા. નરેન્દ્રભાઈ વિચાર કર્યો કે ખેડૂતોની સુખાકારી વધારવી હશે તો ખેડૂતોને બે વસ્તુ આપવી પડશે, એક પૂરતી વીજળી અને બીજું એના ખેતરમાં પાણી. છેલ્લા 30 વર્ષથી આપણે બધા જોઈએ છીએ કે નરેન્દ્રભાઈ જે રીતે લાંબા ગાળાનું આયોજન કર્યું, 2012માં યોજનાનું સપનું જોયું હતું. મારે આ મંચ ઉપરથી કહેવું છે, ત્યારે કેટલાય વિરોધ પક્ષના લોકો એમ કહેતા હતા કે આ પાણીમાં, આ ભૂંગળામાં પાણી નહીં આવે, હવા આવશે, કોઈ ભૂંગળાથી ડેમ ભરાય. આવું ભાષણ કરવા માટે વિરોધ પક્ષના લોકો આવતા હતા. પણ મને આજે કહેતા ગર્વ થાય છે કે 2012માં મોદી સાહેબે જોયેલું સપનું એ ગામો ગામ સૌરાષ્ટ્રમાં પાણી પહોંચ્યું. કલ્પના ન કરી હોય એવું ધોળા દિવસે વગર વરસાદે પૂર આવે યોજના સૌની યોજનાના માધ્યમથી કામ થયું અને આજે સૌરાષ્ટ્રના ગામે ગામે ભૂંગળામાંથી પાણી નીકળે છે અને વિરોધ પક્ષની હવા સૌરાષ્ટ્રના ખેડૂતોએ કાઢી નાખી. મિત્રો, સૌરાષ્ટ્રના ખેડૂતો માટે વીજળી આપી, પાણી આપ્યું. આજે આપણે બધા નસીબદાર છીએ કે આપણા એક આગેવાન કુંવરજીભાઈ આ વિભાગની જવાબદારી સંભાળે છે અને ગામે ગામ પ્રવાસ લીધો. કુંવરજીભાઈને, ભૂપેન્દ્રભાઈને પણ અભિનંદન આપીશ કે નરેન્દ્રભાઈએ જોયેલું સ્વપ્ન એને જમીન ઉપર ઉતારવા માટે ખરા અર્થમાં કામ કરીને ખેડૂતો માટે પેઢીઓ સુધી આ પંથકમાં આ બધા આગેવાનોને યાદ રાખે એવી યોજના, એટલે આજે સરદારની અંદર 41 ગામો માટેની યોજનાનું ભૂમિપૂજન થયું છે. આવનારા દિવસોમાં હજી પણ સૌની યોજનાની વાત કરશે આગેવાનો, વધવાનું છે કામ.
સૌરાષ્ટ્રના ખેડૂતોને મેં કીધું પાણી અને વીજળી મળે એટલે એને કોઈ જરૂર નથી. આ ખેડૂતોનું હુન્નર, આ ખેડૂતોની કોઠાહૂત એ મારા ગુજરાતના કોઈ પણ ખેડૂતો સાથે હરીફાઈ કરવા માટેની તાકાત વાળા સૌરાષ્ટ્રના ખમીરવંતા ખેડૂતો છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે એના માટેની બધી વ્યવસ્થા કરી છે. હજુ આવનારા દિવસોમાં ઘટતી સુવિધાઓ પણ થવાની છે. મારે તમને આ પંથકના સૌ જાયુભાઈ ભેગા થયા ને નાનકડી ટકોર કરી. હમણાં થોડાક દિલ્હી વાળા આ બાજુ આટા મારવા મળ્યા, દિલ્હીના લોકો એને નવરા કરી દીધા. કર્યા છે ને મિત્રો? આ સૌરાષ્ટ્રને આપણે જોયું છે, આ પંથકની યાતનાઓ આપણે ભોગવી છે કે આ એવો ચોખ્ખો પ્રદેશ હતો, અહીંયા વિકાસના નામે તો કોઈ વ્યવસ્થા હતી જ નહીં, એટલી બધી ખેડૂતોની રંજાડો હતી. આ બધી બાબતોમાંથી આજે ખેડૂતોને શાંતિ, સમૃદ્ધિ અને સુખ આવ્યું હોય તો 30 વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકારની સ્થિરતા, સરકારની લોકો માટેની સહાનુભૂતિ અને લોક ઉપયોગી કાર્યના કારણે આવી છે. વધારે વાત નહીં કરું, રૂપાલા સાહેબને, કુંવરજીભાઈ બધા આગેવાનો સાંભળવા છે. પણ મારી તમને વિનંતી છે કે જે રીતે 30 વર્ષથી તમે વિશ્વાસ સરકારો ઉપર રાખ્યો છે એ આવનારા દિવસોમાં પણ વિશ્વાસ રાખજો. આપણી ગાડી બરાબર પાટે ચડી છે પંચાયતથી પાર્લામેન્ટ સુધી. આજે નરેન્દ્રભાઈની ચર્ચા વિદેશની અંદર પણ થાય છે, દેશ અને દુનિયાના લોકો, વિશ્વની અંદર લોકો વિચાર કરે છે અમને પણ આવા વડાપ્રધાન મળે. તો મિત્રો, આપણે જે વડાપ્રધાન તમારા બધાના કારણે બન્યા છે એને હાચવવા જોઈએ કે ના હાચવવા જોઈએ? ખોખારી તો હાચવવા જોઈએ કે નહીં? તો કોઈ પણ પ્રકારના બહારથી આ બધા આવે ને એને કે જવાબ નહીં લેતા ને તમારી જે શક્તિ, તમારી જે સમજણ અને તમારું જે ભારતીય જનતા પાર્ટી ઉપરનો વિશ્વાસ, આ વિશ્વાસને અકબંધ રાખજો. આ બેઠેલા આગેવાનોની ફોજ, અમારા નરેન્દ્રભાઈ, અમિતભાઈનું માર્ગદર્શન, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને આખી સરકાર ખેડૂતો માટેની ઘટતી બધી કાર્યવાહી કરશે. ત્યારે વધારે વાત નથી કરવી. આજના દિવસે સૌ ખેડૂતોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. હું ભૂપેન્દ્રભાઈ, કુંવરજીભાઈ, રૂપાલા સાહેબને, સૌ સ્થાનિક આગેવાનો અને નરેન્દ્રભાઈનો આભાર માનું છું અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ કે અમારા સરકારના બેઠેલા સૌ આગેવાનો અને આપણને બધાને એવી શક્તિ આપજો કે આપણા પંથકનું જોયેલું આ 41 ગામનું સપનું એ હજુ પણ બાકી રહી જતા ગામો સુધી પહોંચે ને આપણે બધા સુખ, શાંતિ અને સમૃદ્ધિમય જીવન જીવીએ એ જ અભ્યર્થના સાથે સૌનો આભાર.
કે આ પાણી એ પ્રસાદ, આ ખરવાણીનું પાણી નથી, આ માં નર્મદા તમારે ઘેરે આવે છે, નર્મદા તમારા ખેતરમાં આવે છે. અને શાસ્ત્રનો મત છે, મારો મત નથી. ગંગા નદીના સ્નાનનું પુણ્ય છે.
તાપી માતાના સ્મરણનું પુણ્ય છે, યમુના મહારાણીના પાનનું પુણ્ય છે. યમુનાજીનું આચમન કરો તો પુણ્ય મળે, ગંગાજીમાં સ્નાન કરો તો પુણ્ય મળે, તાપી માતાનું સ્મરણ કરો તો પુણ્ય મળે, નર્મદાજીના દર્શન કરો તો પુણ્ય મળે. નર્મદા દર્શન કરવા માટે આપણે જાય એને બદલે માતાજી હાલીને આપણી સામે આવે છે, આપણા પાદરમાં આવે. આ પ્રસાદ છે, આનું એક ટીપું પણ ન વેડફાવું જોઈએ, એક ટીપું પાણીનો બગાડ ન થવો જોઈએ. આ ડેમના પાણીના જેમ પાણી વાળો છો એમ આ પાણીને ન વાળતા. હે કેળામાં વાળી વિયા જવાનું, સાંજે વાળી આવે અને હવારે જોવા જાય બીજે કેમ સામું મળે. એવી રીતે આ પાણીનો બગાડ કરવાનો નથી, એની કાળજી ખેડૂતો રાખે. 100% મારી વિનંતી છે કે આ પાણીનો ઉપયોગ ટપક પદ્ધતિથી જ કરવો જોઈએ. ધોરિયાથી આપણે આ પાણીને ન બગાડવું જોઈએ. પાણીના એક એક ટીપાનો ઉપયોગ કરી અને ઉત્તમ ખેતી આપણે કરીએ એ પ્રકારની કાળજી ખેડૂતો રાખે અને આ સૌ ભેગા થાય અને આવી મોદી સાહેબના દીર્ઘદ્રષ્ટાના એક કામને એમણે એ વખતે જે મહેનત કરી હતી એના ફળ હવે આપણા ભાગમાં આવ્યા છે. એ ફળને હવ સાચી રીતે અને સારી રીતે પ્રસાદમાં લઈએ એવી વિનંતી સાથે પુનશ્ચ આ વિભાગના અધિકારીઓને ધન્યવાદ અને અભિનંદન સાથે અહીંના સ્થાનિક આગેવાનોએ આ મંગળ ઘટનાનો સાક્ષી મને પણ બનવાનો અવસર આપ્યો માટે એમનો પણ આભાર માનીને વિરમું છું. ભારત માતા કી જય.
સૌરાષ્ટ્રને લિંક 4ના માધ્યમ 1, 2, 3 અને 4 એના માધ્યમથી હરિયાળું બનાવવા માટેનું જે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈનું સ્વપ્ન હતું, એ પૈકીની લિંક 3માંથી ત્રંબાની બાજુમાં એને પમ્પિંગ સ્ટેશન બનાવીને રાજકોટ તાલુકાના 20, કોટડા સાંગાણીના 8 અને જસદણના 3, આમ કુલ 41 ગામોને આ યોજના સાથે જોડાડીને એની પાછળના લગભગ 45 જેટલા મોટા ચેકડેમો અને તળાવોને જોડીને આ વિસ્તારને સિંચાઈની સૌની યોજનાનો લાભ મળે એના માટેનું આજનું આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રીશ્રી અને સૌ પદાધિકારીની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત હતું. આગામી દિવસમાં આ યોજના સાકાર થતાં લગભગ આ વિસ્તારના મોટાભાગના વિસ્તારોનો સમાવેશ થશે. આ યોજના જેમાં 21,000 જેટલા હેક્ટર એમાં પિયતનો લાભ મળશે, જેની પાછળ 130 કરોડ જેટલો ખર્ચ થશે. ભવિષ્યમાં આ યોજનામાં હજુ પણ કોઈ ગામ બાકી રહેતું હશે તો એનો સમાવેશ તાંત્રિક દ્રષ્ટિએ ચકાસીને કરવામાં આવશે. મોટાભાગના બધા આ વિસ્તારના ખેડૂતો જ હતા, કારણ કે આ વિસ્તાર સૂકો વિસ્તાર, કોઈ વધારે સિંચાઈનો લાભ મળી શકે એવો કોઈ ડેમ ન હતો.
આ યોજના મળતા લગભગ આ વિસ્તારના બધા જ ખેડૂતોને સિંચાઈનો ખૂબ સારો લાભ મળવાનો થશે. એના જ ભાગરૂપે આજે ખૂબ આ વિસ્તારમાંથી ખેડૂતોની સારી સંખ્યામાં ઉપસ્થિત રહેલા.
હા, હું HU કલ્યાણી, મુખ્ય એન્જિનિયર અને અધિક સચિવ, સૌરાષ્ટ્ર ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, જળસંપત્તિ વિભાગ. આજે કાર્યક્રમ છે, આપને ખબર હશે કે આપણે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી શ્રી હતા અહીંયા, એમણે 2012માં સૌરાષ્ટ્ર માટે નર્મદાના પૂરના આ વધારાના પાણી 1 મિલિયન એકર ફીટ સૌરાષ્ટ્ર માટે ફાળવણી કરી અને સૌની યોજનાની જાહેરાત કરી હતી રાજકોટમાં. એનાથી આપણે 115 ડેમ જોડવાના હતા, એમાં મોટાભાગની કામગીરી હવે પૂર્ણ થઈ છે. એના ભાગરૂપે એની જે લિંક 3 છે એમાંથી અમે ત્રાંબા પાસેથી પમ્પિંગ સ્ટેશન કરી અને આ સરદારને કોટડા સાંગાણીને એ વિસ્તારના 41 ગામડાઓમાં જે તળાવો, ચેકડેમો, નાની સિંચાઈ યોજનાઓને જોડીને પાણી એમાં નાખવાના છીએ, નર્મદાનો વધારાનો પાણી, અને એનાથી ખેડૂતો સિંચાઈ કરી શકશે અને ભૂગર્ભ જળ પણ ઊંચા આવશે, એટલે ખેતીને સારો એવો ફાયદો થવાનો છે આનાથી આવનાર સમયમાં. કારણ કે આપણે નર્મદાનું ડેમ પાણી આપણને મળતો રહેશે તો આપણે શક્ય એટલી વાર વારંવાર આપણી પાણી આ ભરી શકશું. અને આ યોજનાથી આજુબાજુના ખેડૂતો જે છે, અત્યારે ખાલી આપણે ખરીફ પાક લેતા હોય તો રબી પાક ને ઉનાળુ પાક પણ લઈ શકશે. ખૂબ આનંદની લાગણી છે અને ખેડૂતો બહુ ખુશ છે કે આ યોજના આવી છે. પહેલાંથી જ જે સૌની યોજના શરૂ હતી એની લિંક 3થી અમે જે ડેમો ભરતા હતા, નદી વોંકળામાં પાણી નાખતા હતા, ચેક ડેમો ભરી આપતા હતા, એનાથી આ લોકો વધુ પડતો પાક લઈ શકતા હતા અને લાગણી અને બહુ ખુશીનો માહોલ છે. અને આ યોજના થવાથી વધારે પણ ખુશીનો માહોલ ઊભો થયો છે આ વિસ્તારમાં.